આણંદના વિદ્યાનગરમાં એક બંગલામાં એક વૃદ્ધાને બંધક બનાવી લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો ગણતરીના કલાકોમાં જ આ લૂંટના પ્રયાસ કરનાર આરોપીને પોલીસે દબોચ લીધો છે વિદ્યાનગર વિસ્તારના નાના બજાર ખાતેના રેશી હાઉસમાં રહેતા વૃદ્ધાને ગતરોજ બંધક બનાવી માર મારી બે લાખની માલમત્તાનો લૂંટ ચલાવી ફરાર થયેલા આરોપીને વિદ્યાનગર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે બે લાખ મત્તાની લૂંટ ચલાવનાર આજે આરોપી ફરાર થઈ ગયો હતો ફરિયાદના આધારે વિદ્યાનગર પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો ત્યારે વિપુલ વસાવાની પૂછપરછ કરતાં તેણે લૂંટ ચલાવી હોવાની કબૂલાત પણ કરી છે પોલીસે તેની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે ગઈકાલે નાઇટ રાઉન્ડ દરમિયાન પોલીસ કંટ્રોલ રૂમ તરફથી હકીકત મળેલ કે વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાના બજારમાં પંચ્યાસી વર્ષના મહિલાને લૂંટ કરી અને ઈજા કરેલ છે જે બાબતે પોલીસ કંટ્રોલ તરફથી જાણ થતાં નાઇટ રાઉન્ડમાં વિદ્યાનગરના પીઆઈ ડી આર ગોહિલ તેમના સ્ટાફ તાત્કાલિક બનાવવાડી જગ્યાએ પહોંચી ગયેલા અને બનાવવાની હકીકતથી વાકેફ કરી લૂંટનો બનાવ હોય જેથી અમોને તથા જિલ્લાના અન્ય અધિકારીઓને પણ જાણ કરેલી અમે તથા એસપી સાહેબે પણ આ બુનાવાડી જગ્યાને વિઝિટ કરેલી હતી આ બાબતે હકીકત એવી છે કે મહેન્દ્ર કોર પ્રીતમ પ્રીતમસિંહ રેસી પોતે ઉંમર વર્ષ ચોર્યાસી વર્ષના છે અને પોતે ઘરે એકલા જ હતા એ દરમિયાન રાત્રિના દોઢ વાગ્યાથી લઈ અને ત્રણ વાગ્યાના સુમારે એક ત્રીસથી પાંત્રીસ વર્ષનો યુવાન આવેલો હતો અને મોઢે બુકાણી બાંધેલી હતી આ મહિલા મહેન્દ્ર કૌરને તેઓએ મોઢામાં ડૂચો મારી તેમના બંને હાથ દુપટ્ટાથી બાંધી તેમને ગરદાપાટુનો માર મારેલો અને તેમના હાથમાંથી પહેરેલું કડું તથા રોકડા રૂપિયા કરી બે લાખ રૂપિયાની લૂંટ કરી અને તેમને છરીથી ઇજા કરી નાસી ગયેલો આ બાબતે ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે આ ગુનો લૂંટનો હોય ડિટેક કરવા માટે એલસીબી તથા વિદ્યાનગર પોલીસને જાણ કરેલી હતી હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી અને ગુનાવાળી જગ્યાની વિઝિટ કરતાં પ્રાથમિક દ્રષ્ટિએ જ કોઈ જાનભેદો હોવાની હકીકત મળેલી હતી જેથી મહેન્દ્ર કોરના ઘરે જે જે વ્યક્તિઓ આવતા હતા તેઓનું ઇન્ટ્રોગેશન પણ હાથ ધરેલું તેમજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સીસીટીવી કેમેરા તથા નેત્રમ કેમેરાનો પણ ઉપયોગ કરેલો આ બાબતે તપાસ કરતાં માત્ર બાર કલાકના સમયની અંદર જ આ ગુનામાં સંડોવાયેલા આરોપી વિપુલભાઈ બાબુભાઈ ભાઈલાલભાઈ વસાવા જે હરીમનગરની ઝૂંપડપટ્ટીમાં રહે છે અને મૂળ વતની ચોરંડા તાલુકો કરજણનો વતની છે અને આ આરોપી મહેન્દ્ર કોરને ત્યાં જે સર્વન્ટ તરીકે કામ કરે છે પ્રકાશ રૂપે વિકેશ રમેશભાઈ માછીનો સાઢુ હોવાની હકીકત જણાવેલ છે આ આરોપીની પૂછપરછ દરમિયાન આ ગુનાનો મુદ્દાવાલ બાબતે તપાસ કરતાં આજ રોજ તમામ આ ગુનામાં ગયેલો તમામ મુદ્દામાલ તેમજ તેની સાથે સોનાની ચેઇન સોનાની લંગડી બંગડી કાનની બુટ્ટી તેમજ રોકડા રૂપિયા તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે તેમજ ગુનાના કામે જ્યારે છરી મારેલી છે ત્યારે લોહીવાળા કપડા પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલા છે આમ માત્ર બાર કલાક જેટલા સમયની અંદર લૂંટજીવો ચકચારીભર્યો બનાવ ડિટેક કરવામાં વિદ્યાનગર પોલીસને સફળતા મળેલ છે આ ગુનો ગઈકાલે જ દાખલ થયેલો છે અને પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન હાલમાં વિપુલભાઈ બાબુએ વસાવાએ આ ગુનાને પોતે એકલાએ અંજામ આપેલો હોવાની હાલમાં હકીકત જણાવેલ છે તેમજ સીસીટીવી કેમેરાના પણ આ આરોપી એકલો જ આવેલો અને ફરિયાદીએ પણ એકલો જ આરોપી આવેલો હોવાની હકીકત જણાવેલ છે પરંતુ આરોપી આ અગાઉ પોતાના સાઢુભાઈના ઘરે આવી અને આ રેખી કરી અને આ ગુનાને અંજામ આપેલો છે જેથી આજરોજ નામદાર કોર્ટમાં આ આરોપીને રજૂ કરી તેની સાથે અન્ય તેના સાઢુ અથવા તો તેની વાઇફ કોઈ ઇન્વોલ્વ છે કે નહીં તે બાબતે તેમજ આ ગુના સિવાય એના ઘરેથી અન્ય પણ જે ઘરફોડ ચોરી કરવાના સાધન સામગ્રી પણ મળી આવેલા છે જેથી અન્ય કોઈ ગુનાને અંજામ આપેલો છે કે તે બાબતે પણ આ પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી અને આ ગુનામાં જેનો પણ નાનામાં નાનો રોલ હશે તેને એરેસ્ટ કરી અને ગુનાના મૂળ સુધી પહોંચવાના પૂરતા પ્રયત્નો હાલમાં ચાલુ છે